જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું પાંચ એપ્રિલ બે હજાર ચોવીસ ફાગણ માસના વદ પક્ષમાં આવતી એકાદશી પાપ મોચીની એકાદશી વ્રતની વિધિ તેનું મહાત્મ આ દિવસે કરવાના કાર્યો ઉપાયો અને કથા વાર્તા સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મિત્રો આ એકાદશીનું વ્રત કરવાથી જાણતા અજાણતા થયેલા તમામ પ્રકારના પાપ અને દોષો દૂર થાય છે આથી જ આ એકાદશીને પાપ મોચીની એકાદશી કહે છે તથા આ એકાદશીના દિવસે તિથિ વાર નક્ષત્ર અને ગ્રહોના આધારે ચાર શુભ યોગ બની રહ્યા છે આ શુભ સંયોગમાં વ્રત પૂજા ઉપવાસ દાન કરવાથી અખૂટ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે આ દિવસે પ્રજાપતિ નામનો યોગ બની રહ્યો છે સાથે સૂર્યોદય સમયે ગજ કેસરી અને પારિજાત નામનો યોગ બની રહ્યો છે જેના સ્વામી સાવિત્રી અને માતા લક્ષ્મી છે તો આ ગ્રહોના શુભ સંયોગમાં કરેલા વ્રત પૂજા ઉપવાસથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે સિદ્ધિ હાંસલ થાય છે કહેવાય છે કે પાપ મોચીની એકાદશીનું વ્રત કરવાથી ગ્રહોની જે અશુભ દશા હોય તો તે દૂર થાય છે જીવનમાં આવતી અનેક સમસ્યાનો અંત આવે છે જાણતા અજાણતા થયેલા પાપો નાશ પામે છે એક હજાર ગાયનું દાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે આવું પુણ્યફળ આપનારી છે આ એકાદશીનું વ્રત આપણા ઋષિ મુનિઓએ મનુષ્યના પાપ પુણ્ય સ્વર્ગ નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા સારા કર્મો કરવા ચોવીસ એકાદશી અધિક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે આ દરેક એકાદશી નું છે પરંતુ ફાગણ માસની વધ પક્ષની પાપ મુચીની એકાદશી અતિ પવિત્ર પાપનો નાશ કરી પુણ્ય દેનારી મોક્ષ આપનારી છે આથી દરેકે આ એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ જે વ્યક્તિને એકાદશીનું વ્રત કરવું છે પરંતુ તે ઉપવાસ કરી શકવા સમર્થ નથી તો મન અને વાણીથી પવિત્ર રહીને ઉપવાસ કર્યા વગર જ એકાદશીનું વ્રત કરી શકે છે આ દિવસે જૂઠું બોલવું કોઈની નિંદા કરવી કોઈનું અપમાન કરવું કોઈને કટુવચન કહેવું વગેરે કાર્યો આ દિવસે ન કરવા આ દિવસે શક્તિ હોય એ પ્રમાણે દાન દક્ષિણા દેવી ગરીબોને કે જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી ગાયને લીલો ઘાસચારો કે ઘરની બનાવેલી રોટલી ખવડાવવી કૂતરાને ઘરની બનાવેલી રોટલી આપવી પક્ષીને દાણા ચણ કીડીને કીડિયારું પૂરવું વગેરે કાર્યો કરવા આ દિવસે ભાત લસણ ડુંગળી વગેરે ન ખાવા દિવસે સૂવું નહીં પરંતુ બીમાર વૃદ્ધ સગર્ભા સ્ત્રી અને બાળકો સૂઈ શકે છે એકાદશીના દિવસે રાત્રિ જાગરણનું મહાત્મ્ય છે જો જાગરણ ન થઈ શકે તો રાત્રિના બાર વાગ્યા સુધી જાગરણ કરી પ્રભુ કીર્તન કરવું આમ એકાદશીનું વ્રત કરી એકાદશી વ્રતના મહાત્માની કથા સાંભળવી આ દિવસે એકાદશી મહાત્માની કથા સાંભળવાનું ખૂબ મહાત્મ છે જે સાંભળવાથી એકાદશી કર્યાનું ફળ અનેક ગણું વધી જાય છે જો એકાદશીનું વ્રત ન થઈ શકે તો એકાદશી મહાત્માની કથા જરૂર સાંભળવી જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે એકાદશીના દિવસે પ્રાતઃ કાળે વહેલા ઉઠવું સ્નાન આદિકાદ્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરવા ભગવાન સૂર્યનારાયણને જળનું અંધાર્ય આપવું ઘરના મંદિરમાં ઈષ્ટદેવની પૂજા કરવી ત્યારબાદ ભગવાન શ્રીહરિ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી પંચામૃત શુદ્ધ જળ ગંગાજળથી સ્નાન કરાવી પીળા વસ્ત્ર પીળા ફૂલ અભિલ ગુલાલથી પૂજા કરવી નૈવેદ્યમાં મીઠું દૂધ કે પછી દૂધમાંથી બનેલી મીઠાઈ કે પછી માખણ મિશ્રી ધરાવવા આ દિવસે બની શકે તો વિષ્ણુ સહસ્ર નામ શ્રીમદ્ ભાગવદ્ ગીતા લક્ષ્મી સ્તોત્ર કનક સ્તોત્ર આદિના પાઠ કરવા આ રીતે એકાદશીની પૂજા કરવી પૂજા કરી એકાદશીનું મહાત્મ્ય દર્શાવતી કથા સાંભળવી તો મિત્રો આ હતી પાપ મોચીની એકાદશી વ્રતની વિધિ અને મહાત્મા હવે સાંભળશું પાપ મોચી એકાદશી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું હે કૃષ્ણ ફાગણ મહિનાના સુકલ પક્ષમાં જે આમલકી નામની એકાદશી આવે છે તેની કથા તો મેં સાંભળી હવે ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષમાં કયા નામની એકાદશી આવે છે તે પણ તમે મને કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજેન્દ્ર સાંભળો હવે હું તમને આ વિશે પાપનો નાશ કરનાર એકાદશીનું આખ્યાન કહું છું જે રાજા માધાંતના પૂછવાથી મહર્ષિ લોમસે એને સંભળાવ્યું હતું માધાંતે મહર્ષિ લોમશને પૂછ્યું હે મહાત્મા ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે એની વિધિ શું છે એ કરવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે કૃપા કરીને આ બધું મને કહો મહર્ષિ લોમશે કહ્યું હે શ્રેષ્ઠ આ એકાદશીને પાપ મોચીની એકાદશી કહેવાય છે આ એકાદશીને પિશાજપણું છોડાવનારી પણ કહી છે આ એકાદશી મનુષ્યની સર્વ ઇચ્છાઓ પૂર્ણ કરનારી તેમજ સિદ્ધ આપવાવાળી છે પાપમોચીની એકાદશીનું વ્રત કરવાથી ધર્મ અર્થ કામ અને મોક્ષ આ બધા જ શુભ ફળો વ્રત કરનારને પ્રાપ્ત થાય છે એમાં સંશય નથી હવે આપ એની કથા સાંભળો એક વખત ચૈત્ર રથ રામના વનમાં જ્યારે વસંત આવી ત્યારે વનની પ્રકૃતિ વનરાજી અને પુષ્પલતાઓ સંપૂર્ણપણે ખીલી ઉઠી અને આખા વનને સુગંધિત કરી મૂક્યો એક વખત ચૈત્રરથ નામના વનમાં જ્યારે વસંત આવી ત્યારે એ વનની પ્રકૃતિ વનરાજી અને પુષ્પલતાઓ સંપૂર્ણપણે ખીલી ઉઠી અને આખા વનને સુગંધિત કરી મૂક્યો એ વખતે ગાંધર્વો ગાંધર્વોની કન્યાઓ કિન્નરો વગેરે પોતપોતાના વાજિંત્રો લઈને ત્યાં વિહાર કરવા આવ્યા હતા અનેક અપસરાઓ પણ એ વનમાં વિહાર કરવા આવી હતી કારણ કે ચૈત્ર રથ જેવું શ્રેષ્ઠ અને બ્રહ્મચર્યનું પાલન કરતા હતા અનેક અપસરાઓ એ મેઘાવી ઋષિનું બ્રહ્મચર્ય તોડાવવા માટે પ્રયત્નો કર્યા કરતી પરંતુ મેઘાવી ઋષિ હજુ સુધી બ્રહ્મચર્ય ભ્રષ્ટ થયા ન હતા વિહાર કરવા આવેલી અપસરાઓમાં મંજુ ઘોષ નામની એક અતિ સ્વરૂપવાન અપસરા પણ હતી એ મુનિને મોહ પમાડવા માટે હાવ ભાવ કર્યા જ કરતી પરંતુ એ અપસરા એ મેઘાવી ઋષિના શાપના ભયથી ડરતી હતી એટલે એમના આશ્રમથી થોડેક દૂર ઊભા રહીને જ એ મધુર ગીતો ગાયા કરતી અને વીણા વગાડતી રહેતી આ જોઈને કામદેવ પોતે પણ પોતાનો વિજય થાય એમ ઈચ્છતો હોય એ મેઘાવી ઋષિને મોહ પમાડવા માટે એ મંજુ ઘોષના શરીરમાં પ્રવેશી ગયો જેઓ એ મંજુ ઘોષના શરીરમાં પ્રવેશ્યો કે તુલંત જ એ અતિ સર્ગવાન મંજુ ઘોષના દરેક અંગો કામમય બની ગયા એનું સૌંદર્ય અનેક ગણું વધી ગયું ત્યાર પછી એ મેઘાવી ઋષિને મોહ પમાડવા વીણા વગાડતા વગાડતા અને અત્યંત મધુર કંઠે ગીત ગાતા ગાતા એ મેઘાવી ઋષિની નજીક ગઈ અને નયન બાણ મારવા લાગી આવું અનુપમ સૌંદર્ય ધરાવતી અપસરાને આવા મધુર અવાજે ગીત ગાતા જોઈ મુનિ શ્રેષ્ઠ મેઘાવી મોહથી વસીભૂત થઈ ગયા દરેક પ્રકારે મોહ પામેલા મહર્ષિ મેઘાવીને જોઈ મંજુઘોષ એની વધુ નજીક આવી ગઈ વીણા નીચે મૂકીને વેલ જેમ વૃક્ષને વીટળાઈ જાય એમ એ મહર્ષિ મેઘાવીને આલિંગન કરવા લાગી મેઘાવી પણ મંજુઘોષની સાથે રમણ કરવા લાગ્યો અને એના અતિ સુંદર શરીરના કામ ઉત્પન્ન કરે એવા રૂપાળા અંગોને જોઈને એટલા બધા તો કામસ્થ થઈ ગયા કે એમણે રાત અને દિવસનું ભાન રહ્યું નહીં આ ઋષિ મંજુ ઘોષા સાથે રમણ કરતા ઘણો જ સમય પસાર થઈ ગયો મંજુ ઘોષા હવે દેવલોકમાં જવા માટે તૈયાર થઈ અને મહર્ષિ મેઘાવીને કહ્યું કે હે મહારાજ હવે મને મારા દેશમાં જવાની આજ્ઞા આપો મને મારે ઘેર જવાની ઈચ્છા થઈ છે મહર્ષિ મેઘાવીએ કહ્યું હે દેવી હજુ મારા મનને સંપૂર્ણ સંતોષ થયો નથી છતાં તારી જવાની ઈચ્છા છે તો આજની રાત રોકાઈ જા અને જ્યાં સુધી સવારની સંધ્યા ન થાય ત્યાં સુધી તું મારી પાસે જ રહીજે જો પોતે મહર્ષિ મેઘાવીની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને જાય તો મેઘાવી એને શાપ આપી બેસે એટલે શાપના ભયથી વળી પાછી મંજુ કોષા મહર્ષિ મેઘાવી સાથે ભોગ ભોગવવા લાગી આમ કરતાં કરતાં સત્તાવન વર્ષ ત્રણ માસ અને ત્રણ દિવસ પસાર થઈ ગયા ત્યારે વળી પાછી મંજુ ઘોષા જવાની રજા માગતા બોલી હે મહારાજ મને અહીં આવ્યાને ઘણો સમય થઈ ગયો હવે તો મારે મારા ઘેર જવું જ જોઈએ તમે મને જવાની રજા આપો મહર્ષિ મેઘાવીએ કહ્યું હે સુંદરી હજુ તો સવાર થવા આવી છે હું સંધ્યા કરી રહું ત્યાં સુધી તું જો મંજુ ઘોષાએ કહ્યું હે વિપ્રવર આ તમારી આજકાલ કરતાં કરતાં તેમજ સવાર સાંજ કરતાં કરતાં કેટલા બધા દિવસો પસાર થઈ ગયા વીતેલા સમયનો જરા વિચાર તો કરો મહર્ષિ લોમશે કહ્યું હે રાજન મંજુ ઘોષા અપસરાની વાત સાંભળીને મેઘાવી ઋષિ આશ્ચર્યચકિત થઈ ગયા એમણે વીતેલા સમયનો હિસાબ કર્યો તો ખબર પડી કે એ અતિ સ્વરૂપવાન અપસરાની સાથે ભોગ ભોગવતા ભોગવતા સત્તાવન વર્ષ વીતી ગયા હતા ઉગ્ર તપ કરીને એમણે મેળવેલા પુણ્યનો નાશ થઈ ગયો હતો પોતાની તપસ્યામાં ભંગ પડાવનાર એ અપસરા ઉપર મેઘાવી ઋષિને અત્યંત ક્રોધ ચડ્યો અંગારા ચરતી આંખે અપસરાને શાપ આપતા એ બોલ્યા હે દુષ્ટ પાપીણી તને ધિક્કાર હો હે કુલ્ટા તે મારી તપસ્યાનો ભંગ કર્યો છે તે જ મારા પુણ્યનો નાશ કર્યો છે તે જ મારા બ્રહ્મચર્યને ભ્રષ્ટ કર્યું છે આથી તું ચીણી થઈ જા મહર્ષિ મેઘાવીના શાપથી વ્યથિત થઈને નતમસ્તકે પ્રણામ કરતા મંજુ ઘોષા વિનયપૂર્વક બોલી હે મહારાજ મારા શાપનું નિવારણ કરો સાચા સંત પુરુષની સાથે સાત વાક્યો બોલવાથી સદબુદ્ધિ પ્રાપ્ત થાય છે વળી આવા સજ્જનો સાથે સાત ડગલા સાથે ચાલવાથી એમના સ્વભાવની અસર થાય છે તો હે સ્વામી મેં તો આપની સાથે ઘણા વર્ષો વ્યતીત કર્યા છે તો હે મહારાજ મારા પર કૃપા કરીને આ શાપમાંથી મારો કેવી રીતે ઉદ્ધાર થાય તે મને કહો મહર્ષિ મેઘાવીએ કહ્યું તારી સાથેના સહવાસથી મારા સંચિત પુણ્યનો નાશ થયો છે મારી તપસ્યાનો ભંગ થયો છે તેમજ મારું બ્રહ્મચર્ય ભ્રષ્ટ થયું છે છતાં તારા પર કૃપા કરીને જણાવું છું કે આનો એક ઉપાય છે પરંતુ એ તું કરી શકીશ કે નહીં એ વિશે મને શંકા છે તરત જ મંજુઘોષા બોલી હે સ્વામી આપ જલ્દી મને એ ઉપાય જણાવો ગમે તેવો અઘરો હશે તો પણ એ ઉપાય હું અવશ્ય કરીશ મહર્ષિ મેઘાવીએ કહ્યું હે દેવી ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ પાપ મોચની એકાદશી છે એનું વ્રત કરવાથી બધા પાપો નાશ થાય છે માટે હે સુંદરી તું એનું વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કર જેથી તારું પિશાચપણું દૂર થશે આવું કહીને મહર્ષિ મેઘાવી પોતાના પિતા ઋષિના આશ્રમે ગયા પોતાના પુત્રને જોઈને ચેવન ઋષિએ એને પૂછ્યું હે પુત્ર તે આ શું કર્યું તે તો તારા બધા જ પુણ્યનો નાશ કરી નાખ્યો આવું સાથી થયું મહર્ષિ મેઘાવીએ કહ્યું હે પિતાજી મેં મંજુઘોષા નામની અપસરાની સાથે રમણ કરવાનું પાપ કર્મ કર્યું છે આથી મારું પુણ્ય નાશ પામ્યું છે મારી તપસ્યાનો ભંગ થયો છે એટલે જ મારું બ્રહ્મચર્ય ભ્રષ્ટ થયું છે આપ કૃપા કરીને મને કોઈ એવું પ્રભાવશાળી પ્રાયશ્ચિત બતાવો કે જેનાથી મારા એ પાપનો નાશ થઈ જાય ઋષિએ કહ્યું હે પુત્ર ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ પાપ મોચીની એકાદશી છે આ એકાદશીનું વ્રત કરવાથી પિશાજપણું દૂર થાય છે તેમજ સર્વે પ્રકારના પાપનો નાશ થાય છે તેથી તું પણ એ પાપ મોચીની એકાદશીનું વ્રત પૂર્ણ શ્રદ્ધા કરીને કર એથી તારા બધા જ પાપનો નાશ થઈ જશે મહર્ષિ લોમશે કહ્યું હેનરૂપ શ્રેષ્ઠ માધાંત પોતાના પિતા ઋષિના કહેવા પ્રમાણે મહર્ષિ મેઘાવીએ એ પાપ મોચીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું એથી એનું પાપ નષ્ટ થઈ ગયું અને ફરીથી એ તપસ્યાથી પરિપૂર્ણ થઈ ગયો આ બાજુ અપસરા મંજુ ઘોષે પણ આ પાપ મોચીની એકાદશીના ઉત્તમ વ્રતનું પાલન કર્યું આથી એ પિશાચિયોનીમાંથી મુક્ત થઈ અને દિવ્ય રૂપ ધારણ કરી શ્રેષ્ઠ અપસરા બનીને સ્વર્ગમાં ગઈ ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે યુધિષ્ઠર જે મનુષ્ય આ પાપ મોચીની એકાદશીનું વ્રત કરે છે એના સર્વે પાપો નષ્ટ થઈ જાય છે વળી આ એકાદશીના મહાત્માનો પાઠ કરવાથી અગર તો એ સાંભળવાથી પણ એક હજાર ગાયના દાનનું પુણ્ય ફળ મળે છે વળી જે મનુષ્ય બ્રહ્મહત્યા કરનાર ચોરી કરનાર દારૂ પીનાર તથા ગુરુપત્ની સાથે વ્યભિચાર કરનાર હોય તો પણ આ પાપ મોચીની એકાદશીનું વ્રત કરવાથી તે પાપોમાંથી છૂટી જાય છે વળી આ ઉત્તમ વ્રત કરવાથી ઘણું પુણ્ય મળી છે માસ માસની કૃષ્ણ પક્ષની પાપ મોચીની એકાદશી વ્રત ની કથા સંપૂર્ણ બોલો ભગવાન શ્રીહરિ વિષ્ણુની જય તો મિત્રો આપણે સાંભળી પાપ મોચીની એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને કથા વાર્તા આ કથા સાંભળવા માત્રથી જ અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્ય દેનારી છે હજારો ગાયોના દાનનું ફળ મળે છે અશ્વમેઘ યજ્ઞો કર્યાનું ફળ આ એકાદશી કરવાથી થાય છે એકાદશીની તિથિ એ ભગવાન શ્રીહરિને અતિ પ્રિય તિથિ છે આથી શ્રીહરિ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા આ દિવસે શ્રીહરિ વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી આ દિવસે માતા તુલસીની પણ પૂજા જરૂર કરવી કારણ કે તુલસી એ શ્રીહરિને અતિ પ્રિય છે આથી મા તુલસીની પૂજા કરવાથી શ્રીહરિ પ્રસન્ન થશે જ્યાં શ્રીહરિની પ્રસન્નતા હશે ત્યાં માલક્ષ્મી દોડીને આવશે તેના ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહેશે સુખ સમૃદ્ધિથી ઘર છલકાતું રહેશે સંતતિ અને સંપત્તિની ખોટ ક્યારેય નહીં આવે ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે પાંચ અનુષ્ઠાનમાંથી કોઈ પણ એકનું અનુષ્ઠાન મનુષ્ય જો કરે તો તેને યશ કીર્તિ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું અનુષ્ઠાન છે માતા પિતાની સેવા બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા ત્રીજું છે સર્વ પ્રત્યે સંભાવ રાખવો ક્યારેય તારું મારું ન કરવું ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો અને પાંચમું છે ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન ભજન કરવું આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે આથી દરેકે જો શક્ય હોય તો આ એકાદશીનું વ્રત જરૂર કરવું જે વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે તો મિત્રો આ હતી પાપ મોચીની એકાદશી વ્રતની કથા મહાત્મ અને વિધિ જે સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય લક્ષ્મી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ